નમસ્કાર, Gujarat First માં આપનું સ્વાગત છે અને સમાચારો સાથે ન્યૂઝ રૂમ સાથે હું છું દિવ્યા. સમાચારોની શરૂઆત કરીશું મહત્વપૂર્ણ સમાચાર સાથે. LRDના વિવિધ સંવર્ગોની ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પોલીસ ભરતીને લઈને નવા નિયમોને પણ જાહેર કરવામાં આવ્યા છે. શારીરિક કસોટીમાં દોડ નિયત સમયમાં પાસ કરવી જરૂરી રહેશે, તેના માટે કોઈ ગુણ નહીં રહે. શારીરિક કસોટીના કોઈ પણ ગુણ આપવામાં આવશે નહીં. આ સાથે જ પરીક્ષા પત્રના જે માર્ક્સ હતા તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. જે રીતે પરીક્ષાનું જે પેપર હતું 100 માર્ક્સનું તે વધારીને 200 માર્ક્સ કરવામાં આવ્યા છે. ઉમેદવારો ઓબ્જેક્ટિવ MCQ ટેસ્ટમાં પણ ભાગ લઈ શકશે, તેના પણ ફેરફારો કરવામાં આવ્યા છે. 100 ગુણની MCQ ટેસ્ટના બદલે હવે 200 ગુણની ટેસ્ટ લેવામાં આવશે, તે પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સાથે જ પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત કરી દેવામાં આવ્યા છે. આ પ્રકારના અમુક ફેરફારો છે તે કરવામાં આવ્યા છે. કયા કયા ફેરફારો કરવામાં આવ્યા છે, પરિપત્રમાં શું જાહેરાત કરવામાં આવી હતી ફેરફારને લઈને તેના ઉપર નજર કરી દઈએ. લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં ફેરફાર માટેનો જે આ પરિપત્ર છે તેમાં જે કહેવામાં આવ્યું છે અને સૌથી પહેલી 100 ગુણની જે MCQ test હતી તેના બદલે 200 ગુણનું ઓબ્જેક્ટિવ MCQ ટેસ્ટનું પેપર છે તે લેવામાં આવશે અને પાસ થવા માટે ઓછામાં ઓછા 40% ગુણ ફરજિયાત કરવામાં આવશે. એટલે કે 100ના બદલે હવે 200 માર્ક્સની જે પેપર હશે તે રહેશે. સાથે જ જે કોર્સની ઉમેરો કરવામાં આવ્યો છે, રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે પણ વધારાના ગુણ એ આપવામાં આવશે. અને જે દોડ માટેના નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે, સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા રાજ્યના યુવાનો માટે લોકરક્ષકના વિવિધ સંવર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા, જેના બદલે હવે ગુણ નહીં આપવામાં આવે, પરંતુ તે નિયત સમયમાં જે દોડ છે તે પાસ કરવી પડશે અથવા તો પૂરી કરવી પડશે, તેના કોઈ ગુણ નહીં રહે. ઓબ્જેક્ટિવ MCQ test છે તે લેવામાં આવશે. શારીરિક કસોટીના ઉમેદવારોના વજનને પણ ધ્યાનમાં લેવામાં આવતું, જે હવે રદ કરી દેવામાં આવ્યું છે. આમ શારીરિક કસોટી હવે ફક્ત ક્વોલિફાઈંગ રહેશે, તેના કોઈ જ ગુણ આપવામાં નહીં આવે અને શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા તમામ ઉમેદવારો ત્યારબાદની ઓબ્જેક્ટિવ MCQ ટેસ્ટમાં ભાગ લઈ શકશે. આ સાથે જ અગાઉ શારીરિક કસોટીમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની 2 કલાકની અને 100 ગુણની MCQ test લેવામાં આવતી હતી, જે 200 ગુણનું 3 કલાકનું ઓબ્જેક્ટિવ MCQ ટેસ્ટનું એક જ પેપર લેવામાં આવશે. એટલે કે તેના સમયમાં પણ 1 કલાકનો વધારો કરવામાં આવ્યો છે અને ગુણમાં 100 માર્ક્સનો વધારો કરવામાં આવ્યો છે. આ પેપર ભાગ એ અને ભાગ બી એમ બે ભાગોમાં વહેંચાયેલું રહેશે. દરેક ભાગમાં પાસ થવા માટે ઓછામાં ઓછા 40 ગુણ ફરજિયાત રહેશે. બંને પેપરમાં બંને ભાગોમાં ઓછામાં ઓછા, એટલે કે ભાગ એમાં પણ 40 અને ભાગ બેમાં પણ 40 જરૂરિયાત રહેશે એ ગુણ લેવા માટે. જૂના પરીક્ષા નિયમોના વિષયો પૈકી psychology, sociology, IPC, CrPC, evidence act જેવા વિષયો રદ કરી દેવામાં આવ્યા છે, જે મુજબ બીજા જે વિષયો એડ કરવામાં આવ્યા છે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી ના અલગ અલગ વિષયો અને તેના માર્ક્સ પણ આપવામાં આવ્યા છે.
રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન માટે 30 માર્ક્સ છે, ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ માટે 30 માર્ક્સ છે, કોમ્પ્રિહેન્શન એન્ડ gujarati લેંગ્વેજ માટે 20 માર્ક, આમ ટોટલ 80 માર્ક્સ થાય છે. આ સાથે the constitution of India તેના માટેના 30 માર્ક્સ આપવામાં આવ્યા છે. Current affairs, science and technology, general knowledge માટેના 40 માર્ક્સ છે. History, culture, heritage and geography of Gujarat and Bharat માટેના 50, જેના 120 થાય છે. એટલે કે પાર્ટ એ અને પાર્ટ બી ના આમ બે ભાગ પાડી દેવામાં આવ્યા છે. આ સાથે જે કોર્સનો સમયગાળો છે તે આ જ પ્રકારનો 1 વર્ષ, 2 વર્ષ, 3 વર્ષ અને 4 વર્ષ કે તેથી વધુનો રહેશે અને વધારાના જે ગુણ આપવાની વાત છે તે પણ આ પ્રકારે રહેશે. એટલે કે આ ખૂબ જ મોટા પ્રમાણમાં જે ફેરફારો છે તે કરવામાં આવ્યા છે. નિકુંજ અમારી સાથે વધુ જાણકારી સાથે જોડાયા છે. નિકુંજ, આ ફેરફારને લઈને પરીક્ષા આપનાર ઉમેદવારોમાં કેવો પ્રતિભાવ છે?
જી દિવ્યા, ખાસ જે પ્રકારે સ્માર્ટ પોલીસિંગની જે વાત થઈ રહી હતી અને તેને જ લઈને તે આધારિત ભરતી પ્રક્રિયા પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર કરવામાં આવે ને તેને જ લઈને લાંબા સમયથી પોલીસ ડિપાર્ટમેન્ટના ભરતી પ્રક્રિયાના નિયમો જે છે તે ચેન્જીસ થઈ રહ્યા હતા, બદલાઈ રહ્યા હતા અને નવા નિયમો પણ બનાવવામાં આવી રહ્યા હતા. આજે લોકરક્ષક દળની ભરતી પરીક્ષા માટેના જે નવા નિયમો જે છે તે જાહેર કરવામાં આવ્યા છે. 2 થી 3 જેટલા મહત્વના ફેરફાર જેનો આપે ઉલ્લેખ કર્યો તે પ્રકારે, જે પ્રકારે પહેલા શારીરિક કસોટીના માર્ક જે છે તે મેરિટની અંદર ગણવામાં આવતા હતા તે હટાવી દેવામાં આવ્યા છે. હવે માત્ર શારીરિક કસોટી એટલે કે દોડ જે છે તે ક્વોલિફાઈંગ ટેસ્ટ તરીકે લેવાશે, એટલે કે આગળના પડાવ એટલે કે લેખિત પરીક્ષામાં પહોંચવા માટે તે માત્ર એક ક્વોલિફાઈંગ ટેસ્ટ હશે. આ ઉપરાંત વજન સહિતના માપદંડો જે છે તેને પણ હટાવી લેવામાં આવ્યા છે. બીજો સૌથી મોટો ફેરફાર પરીક્ષા પદ્ધતિની અંદર પણ કરવામાં આવ્યો છે. પાર્ટ એ, પાર્ટ બી તેની અંદર આ બે પરીક્ષા વિભાજિત કરવામાં આવી છે. અગાઉ જે 100 માર્કનું એમસીક્યુ પ્રકારનું પેપર જે હતું તે હવે 200 માર્કનું કરવામાં આવ્યું છે, એટલે કે પરીક્ષા જે છે તે ડબલ લેવાશે, એટલે કે 100 માર્કની બદલે 200 માર્કની લેવાશે, જેમાં પાર્ટ એ અને પાર્ટ બી જે છે સાથે તેના વિષયો જે છે તેમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. અમુક સુસંગત નથી તેવા વિષયો જે છે તેનો બાકાત કરવામાં આવ્યા છે અને નવા વિષયો જે પરીક્ષા પદ્ધતિ છે તેના માળખા જે છે તેની અંદર ઉમેરો કરવામાં આવ્યો છે. આ ઉપરાંત રક્ષાશક્તિ યુનિવર્સિટી સહિતના જ્યાં આ પ્રકારના અભ્યાસક્રમો ચાલે છે તે ઉમેદવારોને તેનો લાભ મળે તે માટેનું પણ પ્રાવધાન જે છે તે આ પરીક્ષા પદ્ધતિની અંદર કરવામાં આવ્યું છે. જે પ્રકારનો સમય ચેન્જીસ થાય છે તે પ્રકારે પોલીસ ડિપાર્ટમેન્ટની કામગીરી અને પોલીસ ડિપાર્ટમેન્ટના પડકારો પણ બદલાઈ રહ્યા છે અને તેના જ આધારે નવી પેઢીની ભરતી પરીક્ષાઓ, નવી પેઢીની આ ભરતી જે છે તે અલગ અંદાજની અંદર લેવાય અને જે સમયની માંગ છે તે પ્રકારના પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર કર્મચારીઓ મળી રહે તે માટે લાંબા સમયથી ભરતી પરીક્ષાના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવી રહ્યા હતા અને આજે ફાઇનલ આ નિયમો થયા બાદ ગૃહ વિભાગ અને ખાસ કરી પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી આ ભરતીના નિયમો જાહેર કરવામાં આવ્યા છે.